2 મહિના પૂર્વે પતંગ ઉત્પાદન કરતા નસીમબાનુ રંગરેજ હાલ પતંગવાલા ચાચી સાથે હવે પતંગ બનાવટ ઉદ્યોગમાં સાસુ વહુની બોલબાલા જોવા મળી રહી છે. ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂર તેમજ નરેન્દ્ર મોદીના ચિત્રવાળા પતંગોની ડિમાન્ડ જોવા મળી રહી છે. રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન કરી રહ્યા છે. 200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા સુધીના પતંગનું નિર્માણ કરે છે. જાતે જ પતંગ બનાવી, જાતે જ વેચાણ કરી સ્વનિર્ભરતા મેળવી આત્મનિર્ભર ભારત તરફ લોકલ ફોર વોકલ સાથે પોતાનું જ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે.
ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂર તેમજ નરેન્દ્ર મોદીના ચિત્રવાળા પતંગોની ડિમાન્ડ જોવા મળી રહી છે. રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન કરી રહ્યા છે. 200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા સુધીના પતંગનું નિર્માણ કરે છે. જાતે જ પતંગ બનાવી, જાતે જ વેચાણ કરી સ્વનિર્ભરતા મેળવી આત્મનિર્ભર ભારત તરફ લોકલ ફોર વોકલ સાથે પોતાનું જ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. ઉત્તરાયણના 2 મહિના પૂર્વે પતંગ ઉત્પાદન કરતા નસીમબાનુ રંગરેજ અંકલેશ્વર વિસ્તારમાં માત્ર નસીમબાનુ રંગરેજ પતંગોનું નિર્માણ કાર્ય કરે છે. આજુબાજુના ગામડાઓમાં પતંગના વેપારીઓ નસીમબાનુને ત્યાં હોલસેલ ભાવે જથ્થાબંધ પતંગો ખરીદવા આવે છે. ચાલુ સાલે ઓપરેશન સિંદૂર તેમજ નરેન્દ્ર મોદીના થીમવાળા પતંગોની ડિમાન્ડ જોવા મળી રહી છે. નજીમબાનુ રોજના 200થી વધુ જુદા જુદા ચિત્રોવાળા પતંગોનું ઉત્પાદન કરે છે. પિરામણ નાકા પર પતંગવાલા ચાચી તરીકે જાણીતા નસીમબાનુ ગણી રંગરેજ દ્વારા પેઢી દર પેઢી ચાલી આવતા પતંગ વ્યવસાયને અપનાવી પતંગ બનાવટમાં ઝુકાવ્યું છે. તેમની આ કારીગરીમાં હવે તેમની પુત્રવધુ પણ જોડાઈ છે. બજારમાંથી જ કાગળ, કામળી, ગમ લઈ તેના વડે 200 રૂપિયાથી 1200 રૂપિયા સુધીના પંજાના પતંગનું નિર્માણ કરે છે. અંકલેશ્વરમાં પતંગ બનાવટ ઉદ્યોગમાં સાસુ વહુની બોલબાલા જોવા મળી રહી છે. વર્ષોથી ઉત્તરાયણના 2 મહિના પૂર્વે પતંગ ઉત્પાદન કરતા સાસુમાં નસીમબાનુ રંગરેજને મદદરૂપ થવા વહુ પણ આગળ આવી હતી. રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન, 200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા સુધીના પતંગ પણ કરવામાં નિર્માણ કરી જાતે જ પતંગ બનાવી, જાતે જ વેચાણ કરી સ્વનિર્ભરતા મેળવી છે. એક સમયે ભરૂચ જિલ્લાના પતંગની બોલબાલા સમગ્ર ગુજરાતમાં જોવા મળતી હતી. સમયાંતરે પતંગ બનાવતા કારીગરો જૂજ રહ્યા છે અને નવી પેઢીને પેનાંગ બનાવવાની કામગીરીમાં રસ રહ્યો નથી અને નવી પેઢીને પતંગ બનાવવાની કામગીરીમાં રસ રહ્યો નથી. ત્યારે અંકલેશ્વર તાલુકા વિસ્તારમાં એકમાત્ર વૃદ્ધ મહિલા વર્ષોથી અવનવા પતંગ અલગ અલગ ડિઝાઇનમાં અને નાના કદથી લઈ મોટા વિશાળ કદના પતંગનું નિર્માણ કરી રહ્યા છે.
સાસુમાની મદદે આવેલા પુત્રવધુ સાથે રોજના 200થી વધુ પતંગનું ઉત્પાદન કરી રહ્યા છે. ચાલુ વર્ષે રો મટીરિયલ મોંઘું હોવાથી પતંગની કિંમત વધી છે, ત્યારે પતંગમાં જે નિયત એક કમાણના પતંગ હોય છે તે સિવાય 3થી 4 કમાણના અલગ અલગ ડિઝાઇનના પણ પતંગ બનાવી રહ્યા છે. ત્યારે વિસરાતી જતી પતંગ નિર્માણની કામગીરી આગળની પેઢી સુધી પહોંચે તેવો આશાવાદ તેમણે સેવ્યો હતો. તો તેમના ત્યાં વર્ષોથી પતંગ ખરીદ કરવા આવતા હાંસોટના ગ્રાહક શકીલ અહેમદ ગામતે જણાવ્યું હતું કે વર્ષોથી તેમને ત્યાંથી પતંગ ખરીદ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા સશક્તિકરણ સાથે આત્મનિર્ભરતા મેળવે તે માટે સરકાર દ્વારા અનેક પહેલ કરી રહ્યા છે. આ વચ્ચે પેઢી દર પેઢી પતંગ ગૃહ ઉદ્યોગ અપનાવી નસીમબાનુ રંગરેજ આત્મનિર્ભરતા સાથે મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ બન્યા છે.
મારું નામ કીર્તિ ભાનુશાલી છે. મારી શોપ જીઆઈડીસીમાં છે અને અમે વર્ષોથી અહીંયા પતંગ લેવા આવીએ છીએ. એમનું ઘરનું ખુદનું કારખાનું છે, એટલે અમને વ્યાજબી ભાવે પતંગ મળે છે અને અમે પતંગ લઈને જીઆઈડીસીવાળા એરિયામાં વેચીએ છીએ અને આજુબાજુના ગામડાવાળા વિસ્તારવાળા, ભડકોદરા, કાપોદરાવાળા પણ અમારી પાસે પતંગ લેવા માટે આવે છે.
મારું નામ નસીમબાનુ ઉસ્માન ગની રંગરેજ છે. હું અંકલેશ્વર ગામમાં રહું છું. પતંગનો ધંધો 15એક વર્ષથી કરીએ છીએ અમે.
શું શું જાય છે પતંગ બનાવવા?
પતંગ બનાવવામાં લાકડી, ગમ અને પ્લાસ્ટિકની જરૂર હોય છે.
કેટલા સમય પહેલા ચાલુ કરવો?
આ પતંગ અમે 4 મહિના પહેલાં ચાલુ કરીએ છીએ.
કેટલા લોકો કામ કરે છે?
આ અમારા ફેમિલી મેટલ, ફેમિલી કામ, ફેમિલી મેટલ છે. અમે 15એક માણસ કામ કરીએ છીએ.
અંકલેશ્વરના કુખ્યાત બુટલેગર એક સાથે પાંચ જેટલી મોપેડમાં દારૂ ભરી વેચાણ કરતા રંગે.